ગ્રહોના રાજા સૂર્ય 16મી સપ્ટેમ્બરથી પોતાના મિત્રની કન્યા રાશિમાં કરશે ગોચર, તો તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ પોતાના મિત્રની રાશિ એટલે કે બુધની રાશિ કન્યા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કન્યા એ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 16મી સપ્ટેમ્બર 2024ના રોજ થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં આને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. કન્યા રાશિ બુધ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્રની જ રાશિમાં પ્રવેશ કરવાના છે અને જેના કારણે સૂર્ય અત્યંત બલશાલી પ્રભાવ આપવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકો. મિથુન રાશિના લોકો માટે સૂર્ય ત્રીજા ઘરના સ્વામી છે અને કન્યા રાશિમાં ગોચર તમારા ચોથા ભાવમાં થશે. કન્યા રાશિમાં ચોથા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે મિથુન રાશિના લોકો માટે અનુકૂળ માનવામાં આવતું નથી, કારણ કે તે ઘરેલું જીવનમાં સમસ્યાઓ અને પરેશાનીઓ લાવી શકે છે. તો આવી સ્થિતિમાં તમને સલાહ છે કે આ સમયગાળા દરમિયાન તમારી ઘરેલું બાબતો ઉપર વિશેષ ધ્યાન આપવું અને કોઈ પણ સમસ્યાઓનો ઉકેલને શોધો. તે મુદ્દાઓની ટીકા કરવાને બદલે એનો ઉપાય ગોતવો જરૂરી છે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારી માતાને લગતી અહંકારની તકરાર અથવા સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ તમારા જીવનમાં આવી શકે છે. તેથી આ સમયગાળા દરમિયાન તમારે તેમની સુખાકારીને પ્રાથમિકતા આપવી પડશે અને તેમની વધુ કાળજી લેવી પડશે. કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ પણ સૂચવે છે કે ઘરમાં આરામથી સમય પસાર કરવાથી તમારો આત્મવિશ્વાસ, વાતચીત કૌશલ્ય અને લેખન કળામાં વધારો થશે. તેથી જ મિથુન રાશિના લોકો પ્રિન્ટ મીડિયામાં લેખક તરીકે કામ કરી શકે છે. આવા સંબંધિત ક્ષેત્રોમાં અથવા તેમાં કામ કરતા લોકોને વધુ સારા વિચારો આવી શકે છે અને સંશોધન કરવા માટે ઘરે રહેવા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની સલાહ પણ છે. આ ઉપરાંત સૂર્ય તમારા કાર્યસ્થળ અને જાહેર જીવન દસમા સ્થાન ઉપર દૃષ્ટિ કરશે. તમે આ ગોચર દરમિયાન વ્યાવસાયિક વૃદ્ધિ અને ઉન્નતિની પણ અપેક્ષા રાખી શકો છો. આ ગોચર દરમિયાન તમને તમારી કારકિર્દી પર સૂર્ય ભગવાનની કૃપા ચોક્કસ પ્રાપ્ત થશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકો.
કર્ક રાશિના લોકો માટે સૂર્ય બીજા ઘરના સ્વામી છે અને હવે કન્યા રાશિમાં ગોચર એ તમારા ત્રીજા સ્થાનમાં થશે. તો આવી સ્થિતિમાં સૂર્યના ગોચર દરમિયાન કર્ક રાશિના લોકો આત્મવિશ્વાસ અને ખૂબ જ સમજદારીથી તેમના સંદેશ વ્યવહારનો ઉપયોગ કરતા જોવા મળશે. કન્યા રાશિમાં સૂર્યનું ગોચર પ્રવક્તા, સલાહકારો, મીડિયા રિપોર્ટરો અથવા કોઈ પણ વ્યવસાયમાં કામ કરતા લોકોને લાભ કરશે, જ્યાં વાતચીત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તમારા વ્યાવસાયિક જીવનમાં પ્રગતિ થશે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારી આવક સારી રહેશે. જો કે આ સમય દરમિયાન તમારા પરિવાર પ્રત્યે વધુ પડતી ટીકા કરતા સાવચેત રહો, અન્યથા તે તમારા જીવનમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારા પરિવારનું વાતાવરણ સુમેળભર્યું રહેશે તેની ખાતરી કરવાનો પ્રયાસ કરો. આ માટે જો તમે ઈચ્છો તો તમે તમારા પરિવારના સભ્યો અને ભાઈ બહેનો સાથે ટૂંકા અંતરની યાત્રા પણ જઈ શકો છો. આ સિવાય તમારા નવમા ભાવ ઉપર સૂર્યની દ્રષ્ટિ તમારા ધર્મ અને આધ્યાત્મિક બાબતો તરફ વધતા ઝુકાવના સંકેત આપે છે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમને તમારા પિતા, ગુરુ અને શિક્ષકોનો સહયોગ અને આશીર્વાદ મળતા રહેશે. આ ઉપરાંત આ ગોચર દરમિયાન તમારે કામ સંબંધિત લાંબા અંતરની યાત્રા પર પણ જવું પડી શકે છે. તો મિથુન તથા કર્ક રાશિના જાતકો, 16મી સપ્ટેમ્બરથી સૂર્યનું કન્યા રાશિનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.